અને લેમ્પલાઇટિંગ સેરેમની આજે રાખવામાં આવ્યું હતું જેના અનુસંધાનમાં અમારા વડોદરા જિલ્લા ચિંત મંડળ સંચાલિત નર્સિંગ કોલેજનો આજે ત્રીજું વર્ષ છે અમારા પ્રમુખ શ્રી શશિકાંતભાઈ પટેલ સર અગમ્ય કારણસર હાજર નથી રહ્યા પણ તેમની અનુપસ્થિતિમાં અમારા ઉપપ્રમુખ શ્રી દિલીપભાઈ પટેલ સર હાજર રહ્યા છે પ્લસ અમારા મંત્રી શ્રી ઠાકોરભાઈ પટેલ સર હાજર રહ્યા છે ઉપમંત્રી મુકેશભાઈ હાજર રહ્યા છે તેમ સાથે અમારા નર્સિંગ કોલેજના આજે જે ફંક્શન કરવામાં આવ્યું એમાં દરેક ફર્સ્ટ યર સેકન્ડ ઇયર થર્ડ યર એ ત્રણેયના સ્ટુડન્ટ્સ હાજર રહ્યા છે અને આખા વર્ષ દરમિયાન અમારી કોલેજમાં જે જે પ્રોગ્રામ થયા કલ્ચરલ પ્રોગ્રામ સાથે સાથે ગેમ્સ એજ્યુકેશનલ જેટલા પણ પ્રોગ્રામ થયા એ બધાનું આજે ઇનામ વિતરણ હતું પ્લસ જે નવા વિદ્યાર્થીઓ આજે બેચમાં આવ્યા એમની માટે જે નર્સિંગમાં વિધિ રાખવામાં આવી હતી અને લેમ્પ લાઈટિંગનો આજે આ પ્રોગ્રામ અમારી કોલેજમાં કરવામાં આવ્યો હતો અને આ કોલેજમાં આ પ્રોગ્રામ આવા સતત એજ્યુકેશનલ ચાલતા રહે છે અને અમારી વડોદરા જિલ્લા કેળવણી મંડળ સંચાલિત દ્વારા નર્સિંગ કોલેજ એમસીટી જે છે એનું આ ત્રીજું વર્ષ સક્ષમ રીતે પૂરું થાય છે